તો જય દ્વારકાધીશ અને har har mahadev મિત્રો. તો અત્યારે આપણે પિયુષનો ફોન આવ્યો છે, એ કે ચોરા પાસે આવ, ક્યાંક જવું છે. ક્યાં જવું એ આપણે નથી ખબર, હવે ત્યાં જઈને જોઈએ. અત્યારે પિયુષભાઈ પાસે આપણે પૂગી ગયા છે. પિયુષભાઈ, સીધ જવું છે તો હાલો, તમે વ્લોગમાં બન્યા રહેજો.
jamnagar.
આપણે jamnagar માં પૂગી ગયા હતા ને એક બે આપણે કામે પતાવી લીધા. પિયુષના જે કામ હતા એ આપણે કામ પતાવી લીધા. હવે નાસ્તો કરશું આપણે. નાસ્તો ગોતીએ છે, હું ખાવું એ કઈ ખબર નથી પડતી. વરસાદનું વાતાવરણ છે.
ના હોય, ભલે હોય,
અરે હા હોય, કાંઈ વાંધો નહીં. આપણે અત્યારે ડીજે મોમોસમાં આવી ગયા છે, કારણ કે થોડોક નાસ્તો કરી લઈએ. પિયુષભાઈ ગાડીની પાર્કિંગ કરે છે અત્યારે. મંચુરિયન બને છે. તો અત્યારે આપણે મોમોસ ને ડ્રેગન પટેટો ખાઈ લીધા મેન પિયુષે. તો હવે અત્યારે અહીંયા હોટલે પિયુષ કે ચા પીવો, તો અહીંયા ચા પીવા આવ્યા છે ને અત્યારે પાણી પીએ છે. ભાઈ નાસ્તો કરવાની એકદમ મજા જ આવી ગઈ. પિયુષ, કેવી મજા આવી ને?
બહુ મજા આવી.
હા, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે ગાડી પાસે આવી ગયા છે, પિયુષભાઈ અંદર બેસી ગયા. હવે જોઈએ ક્યાં લઈ જાય પિયુષભાઈ. આપણે તો ખાલી બેઠા બેઠા જાય છે, ગમે ત્યાં લઈ જાય.
જવાનું જ હોય.
ના હોય.
હા હોય.
અત્યારે હું ને પિયુષભાઈ અહીંયા આવી ગયા તળાવની પારે. વાં બધે ટિકિટ દઈને જાય 20-20 રૂપિયા. પણ આપણે આ નજારો મસ્તીનો જ છે. જો 5 જ રૂપિયા છે, કા 20 નથી ભાઈ, 20 નથી, 20 ને કેન્સલ કરો, 5 રૂપિયા ટિકિટ છે. તો આપણે અહીંયા જો આનાથી વ્યૂ થોડો સારો આવે, તળાવની પારે આવું ના દેખાય. કા પિયુષ?
હા, પાણી પાણી આ બેહવાની વાત.
હા જોઈ લ્યો ઓલો, આ જો દારૂની બોટલ હો.
શું થાય આ ભારત ઈ જ નથી સમજાતું. અહીંયા બંધ છે દારૂ તોય આવે,
દારૂ બોલ હોય તો જ આવે ભાઈ, નકર આવે નહીં, નકર દેખાય નહીં બોટલ. આપડા વધી ગયા દારૂડિયા.
મારવા જો હે.
ભાઈ અહીંયાથી જાય છે તિરંગાની રેલી. જોવો કારણ કે 15મી ઓગસ્ટ છે એટલા માટે. એટલે આજે નથી, પણ આમ ઓલું આઝાદી કા અમૃત મહોત્સવનો કાર્યક્રમ છે ને, એટલે તિરંગા રેલી બધા સ્કૂલ વાળા કાઢે. જોવો જ્યાં જોવો ને તિરંગા ને તિરંગા. ને હું ને પિયુષ અહીંયા બધું જોઈએ છે. આને કોકનો ફોન આવી ગયો છે. તો આપણે ભાઈ ટાઈમ નતો જતો, તો હું ને પિયુષ અહીંયા ગાડીમાં બેસી ગયા છે. ટાઈમ તો કાઢો ને. તો હમણાં થોડીક વારમાં ઘડીક વાર બેઠા,
થોડુંક અમારે કામ બાકી છે એટલે અમે અહીંયા બેઠા છીએ.
હમણાં થોડુંક
પછી હમણાં ઘરે જ વહી જવું છે. અહીંયા કોણ રહીએ jamnagarમાં?
હજી સાંજે આપણે રખડવા જવાનું છે ત્રણ પાટિયા
હા, અહીંયા હજી અહીંથી ઘરે જવું ને પછી રખડવા જવું. એ તો જોવો તમે હિસાબ તો કરો.
કે
અહીંથી હજી 70 કિલોમીટર કાપીને ઘરે જવું ને ત્યાંથી પાછા બીજા 30 કિલોમીટર ચડાવીને રખડવા જવું.
એટલે
આવા જ છે બધા.
હા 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 હા,
ને શું કરવા જવું તો કે દાલ બાટી ખાવા.
દાલ બાટી ખાવા જવું. લે બધાની ગામમાં ઈચ્છા છે આપણા ભાઈબંધુ નહીં કે સાંજે દાલ બાટી ખાવા જાવી. કોઈ દી
આજના આમ જો 7 વાગી ગયા હે, હવે 10 વાગે ત્યાં પૂગવાનું હે. હજી આપણે અહીંથી કઈ નવરા થાવું. હજી તો ઓલા ભાઈ આવે હે, એ ભાઈ આઈને કામ પતાવીએ પછી ઘરે જાવું.
હાયલા રાખે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 8, રાતના 8 વાગ્યા છે ને અત્યારે પિયુષભાઈ ને માવો ખાવો છે.
ડિલક્સમાં જવું.
ડિલક્સમાં જાય છે અત્યારે સ્પેશિયલ માવો ખાવા. આ ગાડી એમને પડી હતી તો ગાડી ઉપાડી સ્પેશિયલ. પિયુષ કે હાલ માવો ખાઈ આવીએ. હું કહું હાલ આપણે શું હોય બીજું, જો અહીંયા જ છે, એક ગોલે વારી લે એટલે આવી જાય.
સેટું નથી, અહીંયા જ છે આપણે. નોટિસ
તો તમે રાતનો વ્યૂ જોવો jamnagarનો. ટ્રાફિક બહુ થાય હો ભાઈ jamnagarમાં પણ. હમણાં jamnagar ડેવલપમાં છે ને એટલે ટ્રાફિક તો બહુ થાય છે. તક ટ્રાવેલ્સની ઓફિસ છે, આપણા ગામની બસ અહીંયા જ ઊભી રહી છે. તો અહીંયા ડિલક્સ આવ્યા, પિયુષભાઈ ઊભા છે અહીંયા માવો લઈએ છે. તો અત્યારે આમ બજારમાં રખડવા વહી જાય છે, જાય છે. એટલે jamnagarનો વ્યૂ જોવો, નાઇટનો વ્યૂ. કાચ થોડો ચોખ્ખો નથી એટલે એને ઇગ્નોર કરજો, કારણ કે અમારા પિયુષભાઈને એવો ટાઈમ નથી કાચ ચોખ્ખો કરવાનો.
કર દઉં, ચોખ્ખો કર દઉં.
નથી કરવો, રેવા દે,
ના ના, એમ ના હાલે, ચોખ્ખો કરી દઉં.
કરી દે ભાઈ,
પાણી ભર્યું છે.
નથી કરવો, રેવા દે.
સિંહો એ નળ રહ્યો આમ સામે, ત્યાં સિંહો ભર લે.
પિયુષને એમ કીધું કે કાચ ચોખ્ખો કરતો, જો અહીંયા પાણી ભરવા મોકલી દીધો, આપણે જ નુકસાની ગઈ. પિયુષભાઈ બોનેટની અંદર પાણી નાખશે, જો કાચની અંદર નાખ્યું. કાચ ચોખ્ખો કરે છે ભાઈ સ્પેશિયલ vlog બનાવવા હાટુ. પિયુષભાઈ ની મહેનત જોવો ખાલી તમે.
ના હોય. આ છે jamnagar નું બસ સ્ટેન્ડ. જો એસટી બસ ઊભી છે, આ બસ આડી આવી ગઈ. જો અહીંથી સુરત વાયા લીંબડી વાયા દ્વારકા વાયા બધી જગ્યાએ અહીંથી બસ જાય છે. શું કેવું પિયુષભાઈ તમારું, બસમાં જવાય કે ના જવાય?
કોઈ દી હું ના જાઉં, મને નો મેળ આવે બસ બસ નો કાંઈ.
કા જો પોતાના લોકમાં આવતું તો લાઈટ કરી લીધી. ના હોય,
આ વ્લોગ હાટું તો આપણે લાઈટ ફિટ કરી તને ખબર જ છે ને.
પણ ના હોય.
હા હોય.
હવે આપણે જઈશું ઘરે, કારણ કે આપણું કામ બધું પતી ગયું છે ને રાતના વાગ્યા છે 8.
જો ઓલા ભાઈ જાય છે, ઈ ભાઈ આવ્યા હતા, જો ઓલા જાય.
જો ઓલા ભાઈ જઈએ એ આવ્યા હતા, દાંત કઢાઈ ગયા, કારણ કે એક વાત યાદ આવી ગઈ હતી જૂની.
આ ન્યુ પાયલ જાય પબાય.
હા, ન્યુ પાયલ જાય, આમાં આપણો ભાઈબંધી કામ કરે છે. તો ભાઈ હવે આપણે ગાડી વારી લીધી છે, ડાયરેક્ટ જાય આપણા ગામ ગુંદા. અને આપણે હજી ત્યાં જઈને હજી આપણે ત્રણ પાટિયા જવાનું છે. આપણા ગામથી 30 કિલોમીટર દૂર હજી આપણે ટ્રેવલ કરવાનું છે. પણ ત્યાંથી આપણે ટુ વ્હીલમાં જવું કે આમાં જવું કે ટુ વ્હીલમાં જવું?
ના હોય. ઈકો હો ભાઈ, ટુ વ્હીલ લઈને નહીં.
એ આમાં જવાનું હોય ભાઈ, આપણે ટુ વ્હીલનું કેન્સલ કરી દીધું છે.
ટુ વ્હીલ વરસાદ હોય તો જ મજા આવે.
એટલે આજે આપણે રાતે 12 વાગ્યા લગીને લોક કન્ટિન્યુ રાખશું, જો આપણા ફોનમાં ચાર્જિંગ હશે ને તો, નકર પછી એન્ડ કરી નાખશું. તો હવે તમને ડાયરેક્ટ રસ્તાનો તો સીન નથી બતાવો, જેટલો ટ્રાય બનશે એટલો બતાવશું, નકર પછી ચાર્જિંગ પૂરું થઈ જાય. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને. તો જુઓ ભાઈ, અત્યારે વાગ્યા 10 ને આપણે ગામમાં પૂગી ગયા છે ને આ બધા અહીંયા બેઠા છે. આપણે ડાયરેક્ટ ગાડી વારી જ લીધી છે, જવાનું જ છે આપણે ડાયરેક્ટ ત્રણ પાટિયા. ને આ બધા અહીંયા બેઠા છે, જો વાટ જોવે છે આપણી. તો હવે ગાડી થઈ ગઈ છે લોડ, જો હોય એટલા ભરી લીધા છે.
અરે ના હોય,
હવે બધા નાસ્તો કરવા જાય. જો ના હોય નો પડકારો, અમારો ડાયલોગ છે અમારા ગામનો, ના હોય એમ ના હોય. આપણે હવે ભોગી ગયા છે રાધે દાલ બાટીમાં. જો આ બધા ઉતરી ગયા છે, કારણ કે ભાઈ નાસ્તો કરવો તો ને આપણે છે jamnagar આપણે ખાધું હતું, તો હવે આપણે અહીંયા દાલ બાટી ખાવું. હા ભાઈ દાલ બાટી બનાવે છે ના ભાઈ, આ પ્રખ્યાત દાલ બાટી છે એમ કહે છે બધાય, આપણે એટલે જ ખાવા આવ્યા છે. ના ભાઈ છે આવી ગયા હે, આવી ગઈ હે ને. આ જો vloggar આવી ગયા, ટોપ vloggar લખનભાઈ, ત્રણ ભાઈ પણ, આ ત્રણ ભાઈ પણ
આને કહી દે, કહી દે આને. અત્યારે બોલ.
ગેસ ભરાવા આવ્યા હે. ના ગેસના પૈસા હાટું બાંધ્યા હે, જોઈ લ્યો ભાઈ. રાજુભાઈ ગેસ હાટું બાંધવાનું હોય કઈ?
બાજુ પર
નાખવું પડે ને, બધા આવ્યો
તો આપણે પૈસા તો દેવા પડે ભાઈ તું અત્યારે.
હવે એવું લાગે તો રાજી એકલો દઈ દે.
અરે વેલું કહેવાય ને મને.
હા, તો તમે આ વ્લોગ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને અત્યારે છાંટાય આવે છે, જુઓ તમે, આમાં દેખાતું હોય છે કાયદેસર છાંટા આવે. આપણે વરસાદમાં ગયા હતા નાસ્તો કરવા હાટું ત્રણ પાટીએ. તો હવે આપણે જાવ ગામ બાજુ. હાલો, મેળ આવી ગયો, હવે આપણે જઈએ ગામ બાજુ. હાલ ભાઈ, જવા દે.
કેમ
ઘરે.
ઘરે જવું.
તો આપણે અત્યારે ઉઠી ગયા છે ને આ વ્લોગને હવે આપણે અહીં જ એન્ડ કરીએ. જો તમને વ્લોગમાં મજા આવી હોય ને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.